Welcome back to Kailash Saree. Kailash સાડીમાં તમારું સ્વાગત છે. આજે ફરી વખત તમારા માટે સ્પેશિયલ એક બ્લાઉઝમાં લઈને આવ્યા છીએ, જે હેવી બજેટની સાડીઓ માટે તમારે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં પહેરવા માટે. જો લો, આપણે બ્લાઉઝ તમને બતાવવાના છીએ. બ્લાઉઝની વાત કરીએ ને તો સ્પેશિયલ હેન્ડવર્કમાં આવશે, ખાટલી વર્કના ઓરિજિનલ બ્લાઉઝ આવશે, વોલમોતીનું કામ આવશે. બહુ બધા કલર કોમ્બિનેશન સાથે આવેલા છે. બધા તમને કલર બતાવવાના છે, સ્કીપ નહીં કરતા. અને આ બીજી વાત કરીએ તો સ્પેશિયલ ઓફરમાં છે બ્લાઉઝ, 50% ડિસ્કાઉન્ટ. 1200 રૂપિયાની રેન્જમાં વેચાતા બ્લાઉઝ ઓનલી ફોર તમને 1200 રૂપિયાની રેન્જમાં બ્લાઉઝ મળી જશે. જો લો, વોટ્સઅપ નંબર મેસેજ કરવાનો રહેશે. જો લો, બધા ન્યૂ અને અત્યારના કલર છે. કોઈ પણ હેવી બજેટમાં તમારે અલગ અને યુનિક કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ કરાવવું હોય, કોઈ ફંક્શનમાં, કોઈ બાંધણી માટે, ઘરસોળા પટોળામાં માટે પહેરવા માટે આ રીતનું કોઈક સારામાં સારું બ્લાઉઝ મેચિંગ કરાવવું પડે. જો લો, અને આ સાવ લિમિટેડ માલ છે, એટલા માટે વહેલા તે પહેલાંના ધોરણે પીસ બુક કરાવજો, કારણ કે ઓફરમાં હોય એટલા માટે. બરોબર, બીજા ત્રીજા દિવસે આ વસ્તુ પૂરી થઈ જતી હોય, કારણ કે 50% ડિસ્કાઉન્ટમાં આ વસ્તુ ના રહે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમારા બહુ બધા ફોલોવર છે. તમે જો ત્યાં અમને ફોલો ન કર્યો તો ફોલો કરી આપજો, કારણ કે ત્યાં તમને રોજ માટે અપડેટ મળશે. જો લો, અને મટીરિયલની વાત કરીએ તો મલાઈ સાટિન પ્યોર કપ ફેબ્રિકમાં આવશે. જો લો, એકદમ સોફ્ટ અને લૂઝ મટીરિયલ જ આવશે. સાટિન કપડામાં ફેબ્રિક ઉપર આવશે. જો લો, આ બધા કલર એમના આવશે. ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મેસેજ કરી આપો, એટલે જેથી કરીને તમારું પીસ બુક થઈ જાય. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે કૈલાસ સાડી પેજને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટામાં ફોલો કરો. Thank you.